હેલો મિત્રો, આજના આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ અંબાજી. અંબાજી આજે કેટલા કેમ્પ બંધાણા છે આપણે જોઈએ અને જોઈએ ભક્તો જે હેડતા હેડતા જે જાય છે, ભક્તો પગપાળા કરતા, એમને આપણે પૂછશું, થોડા રિવ્યૂ લેવા. જો એ આપશે તો રિવ્યૂ લેવા, બાકી અહીંથી અંબાજી સુધી જઈએ છીએ અને અંબાજીમાં કેટલા કેમ્પ બંધાણા છે, શું છે શું નહીં તમને બતાવું. તો હાલ તો ધનિયાણા ચોકડી ઊભા છીએ. ચિરાગભાઈ મોબાઈલ હાલો, દેખો આ જગ્યાએ ઊભા છે ને હું ચિરાગભાઈ બંને જઈએ. અમારા જે બ્લોગર પાર્ટનરે બે જણા જઈએ છીએ, બાઇક લઈને જઈએ આપણું. તો અંબાજી છેક સુધી જઈએ, બધા કેમ્પ બીજા જોઈએ. અને આજે છે આઠમ, તારીખે આજ એકત્રીસ આઠ બે હજાર પચીસ. તો દેખીએ હવે ધનિયાણા ચોકડી અને ધનિયાણા ચોકથી ચોકડીથી હવે જઈએ આપણે અંબાજી. તો ચલો તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. આપણે ચિરાગભાઈ ડ્રાઈવર થઈ ગયા અને આપણે બેહવાનું પાછળ, અને પાછળ બેસો તો બધા શું છે કે કેમ્પના બધા વિડીયો જે ઉતારવાનું છે એ થોડું ઇઝી રહે. તો પાછળ પાછળ બેઠો બેઠો હું વિડીયો ઉતારું અને તમે દેખો વિડીયો, મજા આવશે. વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, સો ટકા મજા આવશે. આપણે ગમે તે ગમે તે કોક ને કોક ક્રિએટિવિટી કરશો, તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. ચલો પબ્લિકને રિવ્યૂ બી ટ્રાય કરશો. બજાર પગપાળા હેડતા હોય એટલે એમને વધારે હેરાન ન કરીએ, પણ એક બે જણા તો પૂછવાની ટ્રાય કરશો સો ટકા. તો ચલો આપણે બેહીએ પાછળના, ચિરાગભાઈ ચલાવે. તો ભાઈ આપણે આવી ગયા છીએ મોહબ્બતગઢથી આગળ આવ્યા છીએ, પાંચ છ કિલોમીટર આગળ આવ્યા પાટિયા ઉપર. અને હવે આપણે જે ભક્તો પગપાળા હેડે એમને ખાલી રિવ્યુ લઈએ કે ક્યાંથી આવ્યા હે, કેટલા કિલોમીટર કાપ્યા, કેટલો થાક લાગ્યો હે. તો ભાઈ જય અંબે. પેલા તો જય અંબે મારા ભાઈ, જય અંબે, જય અંબે.
જય અંબે મોટા ભાઈ. જય અંબે, જય અસારા વાવ.
કયા ગામના ભાઈ? વાવના.
વાવના વાવ અસારા.
અને કેટલા કેટલા દિવસથી હેડ્યા?
આ ચોથો દિવસ છે આજે.
ચોથો દિવસ. કેવો થાક બીજો કેવો લાગે?
થાક એટલે અત્યારે તો ઓછો છે, જેમ નજીક આવે એમ થાક ઉતરતો જાય છે.
એવું હવે તો લગભગ તો આવી જવા જ થયા હો.
ને હવે જેમ નજીક આવે છે એમ ઉલ્લાસ, આમ હર્ષ આવે છે કે હવે જલ્દી પહોંચીએ.
એવું હે.
હા,
બીજો કો મારા ભાઈ કેવું કેમ્પમાં?
બસ શાંતિ શાંતિ.
હજુ કેમ્પ તો હજુ અડધા બંધાણા,
કેમ્પ હજી ચાલુ છે બંધાવાના, હજી બધા બંધાણા નથી.
એટલે આજે પોકી જાઓ કે કાલે પોકી જાઓ?
કાલ સવારે, કાલ
કાલે મોર્નિંગમાં દર્શન કરશું.
કાલે મોર્નિંગ. એટલે દિવસે દિવસે હેડો, રાતે
સવારે.
આ દિવસે દિવસે
રાતે સુઈ જાઓ.
આજ તો નાઈટે ખેંચીએ ને હવે.
હા, રાતે રાતે હેડ.
આજે આજે નાઈટ ખેંચી, બાકી દિવસે જ ચાલવાનું, નાઈટમાં નહીં.
બરાબર બરાબર.
એ જ.
લો તો વધારે તમને હેરાન નહીં કરું.
ના ના, કોઈ કોઈ વાંધો નહીં.
ચલો જય અંબે મારા ભાઈ, શાંતિ.
જય અંબે, જય અંબે.
ચલો મારા ભાઈ.
ચલો, thank you.
કયા ગામથી હો? કયા ગામથી હેડ્યા? હા, પાલનપુરથી હો? તો પાલનપુરના તો અમે આવીએ. લો ચલો મારા ભાઈ, જય અંબે.
તો ચલો બે જણાનું પૂછ્યું, હવે આગળ જઈએ, કેમ કે વધારે પબ્લિકને પગપાળાને જે હેડતા હોય ભક્તો એમને હેરાન બી ના કરાવરાય, હેડતા હતા એટલે ડિસ્ટર્બ બી ના કરાવરાય. તો આગળ જઈએ, જો શાંતિથી જે ઊભા હશે એમને આપણે પૂછીએ કે કેવો થાક લાગ્યો, કેવો નહીં લાગ્યો. તો ચલો હવે આપણે જઈએ. હાલ તો મહોબ્બતગઢથી થોડા પાંચેક કિલોમીટર આગળ આવ્યા છીએ, હવે જઈએ આગળ. જો આગળ પૂછતા રહેવું બરોબર ને, તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. જય અંબે કાકા.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે. ક્યાંથી હેડ્યા?
સાંતલપુરથી.
ક્યાંથી?
સાંતલપુર.
સાતલપુર કયો આવ્યું?
રાધનપુર પાસે, પાટણ જિલ્લો.
રાધનપુર પાસે. ક્યારે હેડ્યા?
પરમ દિવસે.
પરમ દિવસે. કેટલા કિલોમીટર થાય અંબાજી?
અંબાજી થાય બસો ને કંઈક ઉપર થાય છે.
ઓહો હો, બસો ઉપર. કેવો થાક બીજો કેવો લાગ્યો?
કંઈ નહીં, માતાજીની દયા હે, કૃપા હે, કોઈ કોઈ ખબર ના પડે.
એવું હે. તો ક્યારે હવે કેટલા આજે પોકી જાઓ કે જો રેસ્ટ કરવાનો?
ના, પહોંચવાના હવે તૈયારી હે પહોંચવા.
આજે આજે પોકી જવાનું. આજે તો હવે પોકવા જ આવ્યો એટલા માટે.
હા, પહોંચવા આવ્યા, ત્રિપુટીઓ ઘાટ પાર કરવાના.
બરોબર. કાલે હવાર કાલે હવારમાં દર્શન કરશો?
ના ના, સાંજે કરશું ને દર્શન.
આજ સાંજે દર્શન કરશો? કાલે હવાર કાલે ગબ્બર ચડવાનું હોય ચાલતા?
કાલે ગબ્બર ચડશું. હા, ચાલી ને.
એવું, સરસ. કેટલી ઉંમર તમારી?
મારી છપ્પન વર્ષ.
છપ્પન વર્ષ. તમારી કાકા?
અડતાલીસ.
અડતાલીસ. સરસ સરસ. લો ચલો કાકા, ફેમિલી આગળ છે એમ ને?
અમારું ફેમિલી આગળ છે બધા.
લો ચલો ચલો. જય અંબે.
જય અંબે, જય અંબે.
જય જય અંબે. જય ચલો જય અંબે. પહેલા તો બધાને કયા ગામથી હેડ્યા?
જય અંબે. ગોળા.
ગોળાથી. તો તો અહીંથી જ હેડ્યા હો. ક્યારે હેડ્યા? આજે હેડ્યા કે આજે સવારમાં?
સવારે.
તો હવે ક્યારે પોકી જાઓ?
સવારે છ વાગે. સચ
આઠ નવ વાગે આજે પોકી જવાનું હોય એક જ દિવસના અંદર.
પોકી જ જવાનું એક જ દિવસ.
કાલે સવારમાં દર્શન.
દર્શન.
બરોબર બરોબર. લો ચલો તારી આવજો. ચલો જય અંબે.
જય અંબે, જય અંબે.
જય, શાંતિથી જાઓ. ચલો જય અંબે કાકા. જય અંબે. કયા ગામના કાકા? રસોણાના. ડીહા રસોણા, પાલનપુરના જ છીએ અમે. બરોબર. લો કાકો જય અંબે. લો શાંતિથી જતા હો કાકા. ચલો હા, જય અંબે મારા ભાઈ. ચિયા ગામના પેલા તો? બાદરપુરા, કોટલા.
કોટલા બાદરપુરા, પાલનપુર.
અમે પાલનપુરના જ છીએ.
અમે કાલે સવારે.
ચારે હેડ્યા હતા? કાલ સવારમાં.
હા,
રાતે રોકાણા હતા કે ખાલી રાતે હેડ હેડ કે?
રાતે રોકાણા હતા. ચાર વાગે હેડ્યા હતા.
રાતે રોક સવારમાં વહેલા ચાર વાગે, બે કલાકનો.
બે કલાકનો આરામ લીધો.
હવે ચારે પોકવાનું?
હવે હાલ કલાક બે કલાક પછી.
આજ પોકી જ જવાનું હોય.
હા, પોકે જ જવાનું છે.
હવે આરામ નહીં કરવો? સો ટકા.
આરામ નથી કરવા આજે.
દર્શન બીજે હોજે?
દર્શન બીજા આવો છે અને કાલ સવારે આરતીને ટાઈમે.
કાલ સવારે આરતીમાં ગબ્બર ગબ્બર ચડવાનું હેડતું એવું વાંધો
હા, ગબ્બર ચડવાનું છે. હા, હેડતું.
આનંદભાઈ કી કે જવું જ પડે.
નહીં, આપણા જેવા જવાન છે એટલે તો કહો વાંધો નહીં આવે.
હા,
શું કહો મારે ભાઈ?
આનંદભાઈ કી કે જવું જ પડે.
આનંદભાઈ કે કાયદેસર જવું જ પડે, એમાં તો મોટી વસ્તુ તારી.
જવું પડે કાયદેસર.
લો વાંધો નહીં, શાંતિથી જતા હો મારા ભાઈ, શાંતિથી પોકો બરોબર.
ઉડે તો હા. આનંદ ખબર પડી જાય ગમે તે પેલા.
લો મારા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ લાગી યાર. તો ચલો મારો ભાઈ, શું નામ તમારું કહો?
રાજ.
રાજભાઈ, તમે સૌથી મોટા તમે કહો, સૌથી નાના હો તમે?
સૌથી મોટો.
સૌથી મોટા. થાક લાગ્યો કે નહીં લાગ્યો?
ના રે, એ ચડી જાઓ, થાક નહીં.
હા, પહેલી વાર હેડો કે પોર હેડ્યા હતા?
હવે પહેલી પહેલી વાર.
પહેલી વાર. આવતા વાર હેડવાનું કાયદેસર એવું હોય?
હવ હવ કાયદેસર.
મોબાઈલ મોબાઈલ તમે પાવર બેંક લઈને હેડ્યા લો, વાંધો નહીં, જાતા હો શાંતિથી.
હા, પાવન તો જુઓ કે.
જય અંબે.
એ હા, જય અંબે, જય અંબે.
જોરથી કહો થોડું. જય અંબે ભાઈ, જય અંબે, જય બાબારી, જય અંબે, જય અંબે, જય અંબે ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અંબાજી. અને અંબાજીનો દેખો હાલનો આ રીતનો માહોલ હે. દેખો પબ્લિક એટલી બધી નહીં, કેમ કે હજુ શું આઠમ એટલે પબ્લિક હજુ એટલું હેડવાનું ચાલુ નહીં કર્યું હોય. શું એ તેરસ ચૌદસના પૂનમના અંદર ફૂલ ટ્રાફિક હશે, એટલે એટલું બધું જુએ એટલે ટ્રાફિક નહીં હોય. અને આપણે તો બાઇક લઈને આવ્યા એટલે થાક લાગવાનો પ્રશ્ન જ નહીં. ચિરાગભાઈ બોલો, કોઈ કહેવાનું થાય?
બાઇક ચલાવીને વાટ લાગી ગઈ.
પબ્લિક હેડતી આવે તો થાક નહીં લાગતો, તને બાઇકમાં લાગે એટલે. તો હવે હવાનું પહેલી વાત તો બાઇક આપણે કોઈ ખાધું જ નહીં, તો હવે લાગીએ ભૂખ, તો મસ્ત કોઈ ખાઈ લઈએ. અને આપણે જેટલી વાર આવે એટલે હોમે જ્યાં દાળ બાટીએ એ દાળ બાટી ખાવા આવીએ છીએ. તો હવે આ દાળ બાટી તો મળે કે નહીં મળતું, ચલો જે મળે એ ખાઈ લઈએ, પણ દાળ બાટી મળે તો બેસ્ટ. તો ચલો ખાઈ લઈએ. અને દેખો અમારા ભાઈ આ આ માખીઓ જુઓ, ઉડાડ દે થોડી તો વેચાય લે, એના કે નહીં વેચાય. હા, પબ્લિક આ માખીઓ જોઈને જ કોઈ નહીં લઈ જાય. તો મસ્ત હોય દાળ બાટી ખાઈ લઈએ, જો મળે ગરમા ગરમ તો મજા આવશે, તો ખાઈ લઈએ. ખાઈને આપણે દર્શન કરવા જઈએ. દર્શન કરવાની સેટિંગ થાય તો દર્શન કરવા, ચમ કે પબ્લિક ઓમ બહાર ઓછી છે, પણ અંદર જે જે લાઈનના અંદર અંદર લાઈન હશે મંદિરના અંદર દર્શન કરવાની, તો તો હવે દેખીએ જો દર્શન કરવાનું સેટિંગ થાય તો જઈએ, બરોબર. તો હાલ તો પહેલાં તો ભૂખ લાગી તો પહેલાં ખાઈ લઈએ, ખાઈને ડાયરેક્ટ તમને મળું. ચલો મિત્રો, જે ખાવાની ઈચ્છા હતી મળી ગયું ના કમ્પ્લીટ.
ફાઇનલી અમે મળી ગયું છે.
પહેલાં પહેલાં આયેલા હોમે ચાલુ હતી, હવે હોય આવી ગઈ ટ્રાફિકના કારણે. ચાલ પહેલે નહીં ચાલુ ભાઈ, પહેલે આગળ ચાલુ હતી ને દાળ બાટી
છે ચાલુ. ગુજરાતી, પંજાબી ચાલુ.
ગુજરાતી પંજાબી મસ્ત. ચલો દાળ આવી ગઈ હે, બાટી આવી ગઈ હે, મસ્ત જમી લઈએ. હવે દાબીને ખાઈ લઈએ, ભૂખ લાગી હતી સવારની, એટલે સવાર ખાલી ચા નાસ્તો કરીને નીકળ્યા ઘેરથી.
ચિરાગભાઈ અમારે ખાવાનું ચાલુ કરી નાખ્યું હે.
ભૂખ લાગેલા ખતરનાક, ખતરનાક ભૂખ લાગેલી.
હા, ચાર તો ચાલી એવું લાગતું નહીં.
બીજી મંગાવી પડશે.
આ બધી દાળ પટાઈ દેજો. શું આટલું બધું આપણા માટે જ મેચિંગ ગયો શું લ્યા? હા,
જે જે ઈચ્છા હોય ખાવાની,
એવું હે, પટાઈ દેવાની આખે આખી.
ખૂટવું ના જોઈએ.
હા
ખૂટવું ના જોઈએ ને.
ભાઈ, અમે બપોરે દાળ બાટી ખાધી એક વખત આયા હતા બપોરે ગાડીમાં. ભાઈ જે ગબ્બર ચડ્યા ભાઈ, જે હેરાન થયા ને જબરજસ્ત. આજ તો ગબ્બર નહીં ચડવાનું લે આજે, પણ દાળ બાટી એટલે માપનું ખાજે ને કે પોણી વધારે પીવું પડશે. ચલો ભાઈ ખાઈ લઈએ, ખાઈને મસ્ત મળીએ. તો ભાઈ મસ્ત દાળ બાટી હોય ખાઈ લીધી અને હવે થોડું થોડું પેટ તણાય. મેં તો માપની જ ખાધી એટલે કોઈ વાંધો નહીં. તારે પેટ તણાય? પેટ તણાય
આપણે થોડું ભારે થઈ ગયું છે.
તો કોઈ અંબાજી આવો ને ભાઈ તો આ દાળ બાટી એકવાર જરૂરથી આવજો, ખરેખર મસ્ત બનાવે. એકસો ને વીસ રૂપિયાની એક પ્લેટ હોય પણ ખરેખર બેસ્ટ બનાવે, ટેસ્ટ સારો. દાળ બાટી સિવાય બી બીજી બી આઈટમો બનાવે, પંજાબી ગુજરાતી થાળી બધું જ છે. તો આવજો, મસ્ત જમવાનું બનાવે. હવે આપણે દેખો પબ્લિક થોડી વધી છે, તો હવે આપણે અંદર જઈએ. મેન મંદિરના અંદર તો ટ્રાફિકના કારણે નહીં જ જવા મળે, પણ જો બહાર ચોકમાં ઉભા રહીને દર્શન કરવા મળે તો ઘણું છે. તો જઈએ દર્શન કરીએ, બરોબર. તો ચલો તમને દર્શન કરાવું ને આપણે આગળ જઈને મળીએ. ચલો હવે અંદર જઈએ આપણે. દેખો આ રીતનો માહોલ છે, ડેકોરેશન મસ્ત કરેલું હોય. દેખો આ રીતનું ડેકો છે, જે રાતના ચાલુ થાય ને તો એકદમ લાઇટિંગ લાઇટિંગ રાતના મસ્ત લાગે એવું. દિવસે તો શું લાઇટિંગ નહીં ને એટલે ખબર નહીં પડતી. દેખો જય અંબે ભાઈ. દેખો આ પબ્લિક આવે, ટેટુ પડાવવું હોય તો ટેટુ વાળા હે. ચલો ભાઈ મળીએ અંદર જઈને મળીએ. બધા કરતી આપણે ઊંધા હેડ્યા, બધી પબ્લિકો હોમે આવે ને આપણે હોમે જઈએ છીએ. હા, પેલો આગળથી પાછા ના મળે સારું હે. બધી પબ્લિક આમાં કઈ જાય, આવવાનો રસ્તો હે. અમે બે ઊંધા હેડ્યા, પેલા કાકા મેકલે, અમે જાતે નહીં ડિસિઝન લીધું. કાકો કે હોયથી હેડો બાર, તમારે ખાલી બાર ચોગનમાં દર્શન કરવા હોય તો થઈ જાય. હું તો ભાઈ પેલે જ હેડવાનું, તો આગળથી પાછા આવે છે ને તો ઘણું કાઢવું પડશે. દેખો હવે જઈએ તો અંદર કોઈ પાછા ના વાળા સારું હોય. જઈએ, બધી પબ્લિક આવે રીત હોમે.
हमको પાછા મોકલા ઉન્હોને.
તને લે
હે જઈએ તો ખરી.
પાછા મોક. તમે વધી હેડ્યા હતા સો ટકા ધક્કો મત ખવડાવજો. પેલેથી હેડવાનું હવે.
હે જઈએ લા.
પેલા માંથી આપણે પાછા આવશે.
જવું એ આ તો મને દર્શન કરવા માટે ગયું.
પેલા ચો અંદર ચોગનમાં નહીં જવા દેતા, પેલો કે પાછા વાળ્યા. તો આપણે અડધેથી જ આપણે તો રિટર્ન થઈ ગયા ભાઈ. તો દોસ્તાર મળ્યો આકાશી કે અહીંથી રિટર્ન થઈ જાઓ. અમે આ જગ્યાથી છેડ્યા હતા પણ આગળ પાછા વાળી, તો હવે વળતી રિટર્ન જઈએ છીએ. અને જે મેન લાઈન હતી ઓરિજિનલ એથી આવીએ છીએ. બધી પબ્લિક હેડે યાર, આપણા માંથી હેડતી થઈ જઈ શું?
તો કહું તો
બધી પબ્લિક તો હેડે.
જવા દે હેલો.
પાછા વાળે ભાઈ આગળ કોઈ પાછું વાળે રિટર્ન કરે? અહીંથી જઈએ એટલે કોઈ રિટર્ન કોઈ ઊભું હોય છે પાછું વાળે? હા, કોઈ ઊભું નહીં.
બે વાગે
હવે ખબર નહીં પડતી. ફરીથી ચાલુ કર્યું આમ લેડ જતા ખરા જે થાય.
કોઈ નહીં, માર ખાઈને પાછો હતો.
પાછો મારતો કોઈ હા મારી પર જતા આઈએ જોઈએ હેડો જતા આઈએ મિત્રો. રિટર્ન કરશે તો પાછા વળતા આવી જાવ, કારણ કે અમારા સિવાય પંદર થી વીસ જણા તો દેખો આ બધી પબ્લિક આમ જ જાય.
નેક્સ્ટ ટાઈમ
પેલા મજાક ના કરતા હોય આપણાથી. ચલો જે હોય જોતા આઈએ. આપણે આવી ગયા મંદિરના અંદર. આ મંદિરનો મેઇન ગેટ હે. ગેટથી પબ્લિક આજે પબ્લિક જાય ડાયરેક્ટ અંદર દર્શન કરવા જાય, અને આપણે તો મસ્ત ચોગનમાં જોઈને દર્શન કરવાના ને ઊભું રહેવાનું હોય થોડી ઘણા. ભાઈ બધે બધા પ્લાન્ટ ઉગાડ્યા, ખરેખર મસ્ત ડેકોરેશન લાગે. દેખો અમેથી મંદિરનો ખાલી વ્યૂ મસ્ત લાગે. તો ચલો આજે જઈએ આપણે અંદર અને અંદર જઈને તમને નજીકથી બતાવું. હાલ થોડું ટ્રાફિક ઓછું છે એટલે મજા આવે. દેખો આપ અહીંથી દેખો આ નરાસડીથી માં લખેલું છે આખે આખો. દેખો અહીંથી ખાલી વ્યૂ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અંબાજી. અંબાજી મંદિરના જે મેન ચોક અહીંયા આવી ગયા છીએ. દેખો ખાલી તમને નજારો બતાવું મંદિરનો, ખરેખર જબરજસ્ત લાગે એ મંદિર. આજનું વાતાવરણ એ ઉપર મસ્ત છે, ઠંડુ ઠંડુ, તડકો બી નહીં અને ગરમી બી નહીં લાગતી. દેખો ખાલી મંદિરનો નજારો. સામે પેલી કા બધી પબ્લિક નાચે, અહીંથી બધી પબ્લિક આવે દર્શન કરવા, સામેથી દર્શન કરવા આવે એના મંદિરનો મસ્ત હોમેનો ચોક. શું કેવું ચિરાગ? શું કહેવાનું તાર?
મસ્ત દર્શન થઈ જશે. દર્શન કઈ પછી ફોટા બોટા શૂટ
દર્શન તો આપણે હોય ઉભે ઉભે જ મસ્ત રીતે કરી લીધા હે. ફોટા પાડ્યા, થોડી રીલ બનાવી. રીલ ને ફોટા જોવો તો આપણું Instagram નું એકાઉન્ટ હે Bk Palanpuri, એમાં જાજો ને જોજો, પસંદ આવે તો ફોલો કરજો. અને દેખો ખાલી પબ્લિક બધે બધી પબ્લિક હોય ઉભે ઉભે ખાલી ફોટા જ પડાવે. હા, પબ્લિક દર્શન કરે એનાથી વધારે તો ફોટા જ પડાવે છે. કેવું આપણે બીજે શું કા કેવું, મેં ખુદની જ વાત કરું, દર્શન તો બરોબર હે પણ પેલા ફોટા બોટા જ વધારે પડ્યા હે.
ફોટો શૂટ કરવા માટે જ આવ્યું.
તો ખાલી દેખો બધી પબ્લિક હવે થોડા હોય ફોટા પાડે, બીજા ભાઈબંધ આવે જ છે કે અમારા થોડા ફોટા બીજા પાડવા તો ઊભા રહેજો ને, પછી આપણે હોમેની સાઈડ જઈએ અને પછી બહાર જઈએ, બરોબર? તો અડધો કલાક જેવા જેવું હોય ઊભા રહીએ અને મસ્ત આ નજારાને નિહાળીએ. બાકી ખરેખર મસ્ત લાગે દેખો. અને આજે આઠમ એટલે હજુ પબ્લિક બી ઓછી છે. બાકી તેરસ ચૌદસ ને પૂનમ આવશે એટલે ફૂલ આમ ફૂલ ટ્રાફિક, ફૂલ પેકો પેક આ જગ્યા ભરેલી પડી છે દેખો. હા ભાઈ હા, આઈ જા. આમાં કઈ નહીં આપું. ચો વિશે પેલો જો આકાશિયો આમાં કઈ જો. ઈ મકા મારા ઈ મકા ચોથી ગયા ભમીને આયા. તમે કોઈ નહીં આપવા મળે, અમે આયા એ જગ્યાથી. તો આવો આ સાઈડ આવો. તો બસ થોડી ઘડા હોય ઊભા રહીએ અડધો કલાક જેવા, ફોટા બીજા પાડીએ અને ફોટા પાડીને ભાઈ બહાર નીકળીએ. બહાર નીકળીને તમને મળું મિત્રો. ચલો દેખી લો, છેલ્લે છેલ્લે ફરીથી દર્શન કરી દો. છેલ્લે છેલ્લે એટલે આ બ્લોગમાં છેલ્લે છેલ્લે હો. બાકી તમે તો જેટલી વાર કરવા એટલી વાર દર્શન કરજો. દેખો એકદમ ઝૂમ કરીને બતાવું મંદિર, ખરેખર મસ્ત વ્યૂ આવે. તો ચલો મિત્રો, થોડી વાર રહીને તમને મળું બહાર જઈને જ હવે. તો મિત્રો આપણે મંદિરમાંથી આવી ગયા બહાર દર્શન કરીને, અને દર્શન કરીને બહાર અમારા દોસ્તારો મળ્યા છે, અમારા ગામના છે, રોજ ભેગા જ મળ્યા પણ આજે જ બ્લોગમાં આવ્યા છીએ, બરોબર? તો મંદિરના અંદર દર્શન કરીને હવે હોય બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો એકવાર ખાલી જય બોલાવો, બોલો અંબે માતની. તો મિત્રો જય બોલાવીને હવે આપણે જઈએ નીચે વ્યૂ પોઈન્ટે ઊભા રહીએ તો ઊભા રહીએ, બાકી હવે હોય બ્લોગનો એન્ડ કરીએ, કેમ કે હવે અંધારું થવા આવ્યું એટલે ભાઈ રિઝલ્ટ બી નહીં આવે. તો ચલો મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને ચલો જય હિન્દ જય ભારત. બરોબર બરોબર.
Thank you દોસ્ત.
સ્વર્ધી બોલ.
Thank you દોસ્ત.